હર ઘર તિરંગા અભિયાન સ્વતંત્રતાનો રંગ સ્વચ્છતાને સંગની થીમ આધારિત સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા, તાલુકા, શહેર અને ગ્રામ્ય કક્ષાના વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા કરાયેલા અનુરોધ અંતર્ગત આજરોજ તારીખ અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસને સોમવારે સવારે સાડા આઠ કલાકે નગરપાલિકા દ્વારા પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા શાક માર્કેટ ખાતે શ્રમદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝભાઈ મકરાણી, આરોગ્ય સમિતિના ચેરમેન રસીદાબેન શેખ, ચીફ ઓફિસર ભાવિક બરજોડા, જિલ્લા સહાયક માહિતી નિયામક માર્ગી રાજપૂત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના દીપિકાબેન રાણા, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, નગરપાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેન શ્રીઓ અને પાલિકાના સફાઈ સેવકો ઉપસ્થિત રહી શ્રમદાન કરી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયા હતા.
આજ રોજ હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન છોટાઉદેપુર શહેર અને છોટાઉદેપુરના શાક માર્કેટની અંદર આજથી અમે શરૂ કરેલ છે. છોટાઉદેપુર નગરને સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લીધી છે, શપથ લીધી છે આજે. અને છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરકારશ્રીમાંથી જણાવવામાં આવેલ સૂચનાઓ મુજબ તિરંગા ફ્રી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફ્રીમાં તિરંગા વિતરણ કરશે. કાલે તારીખ બારે તિરંગા રેલીનું છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા માન્ય કલેક્ટર સાહેબના હુકમના આધારે રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને જુદા જુદા વિવિધ પ્રોગ્રામો પંદરમી ઓગસ્ટ સુધી છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. છોટાઉદેપુર નગરના સફાઈ કર્મચારીઓ દ્વારા આજે છોટાઉદેપુર નગરને સ્વચ્છતા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી રહી છે અને પંદરમી તારીખ સુધી વિવિધ જુદા જુદા પ્રોગ્રામો થશે.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.